Surat શહેરમાં હત્યા સહિતના બનાવો રોજે રોજ બની રહ્યા છે, ત્યારે નજીવી બાબતે લોકો હવે જીવલેણ હુમલાઓ કરી હત્યા પણ કરી રહ્યા છે. તો ઉધના વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સના પાર્કિંગમાં બાઇકના લઈને થયેલા ઝઘડામાં એકની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી, તો પોલીસે હત્યારાને ઝડપી પાડ્યો છે. સુરતમાં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ હત્યા સહિતના બનાવો બની રહ્યા છે, ત્યારે હવે તો નજીવી બાબતે પણ લોકો હત્યાનો પ્રયાસ અને હત્યા કરતા થઈ ગયા છે. એ ઉધનામાં દિન દહાડે હત્યાની ઘટના બનતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાવીર કોમ્પ્લેક્સ માર્કેટમાં રાકેશ સેલ્સના માલિક સુભાષ ખટીક બાઇક લઈ ગયા હતા અને તેઓ બાઇક લઈ જેવા પાર્કિંગમાં ગયા હતા ત્યાં આરોપી નીરજ ગંગારામ સાથે તેઓને ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાયેલા નીરજ ગંગારામે ચપ્પુ વડે સુભાષ ખટીક પર હુમલો કરતા સુભાષ ખટીકનું સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યારા આરોપી નીરજ ગંગારામને ઝડપી પાડ્યો છે.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં અ, હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે પોણા પાંચની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે ર- સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક અ, વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જે અ, જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને સા- ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં અ, કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ અ, ગંગારામભાઈ કરીને છે, એ આરોપીની અ, પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી હોય એ શરૂ કરી દીધેલ છે.
કયા કારણસર હત્યા થઈ છે સર?
કઈ કારણોસર?
અત્યારે અ, જે પ્રાથમિક દ્રષ્ટિએ જે વિગતો મળી છે એમાં અ, જે વિક્ટીમ છે એ વ્હીકલની જેવા અંદર આવે છે એ દરમિયાન એમને આરોપી સાથે વ્હીકલ બાબતે બોલાચાલી થઈ હોય એવું પ્રકારનું જણાય છે, જે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હાલ તો નજીવી બાબતે હત્યાના પ્રયાસો અને હત્યાની ઘટનાઓ સુરતમાં બની રહી હોય અને અપહરણ જેવા ગુનાઓ સુરતમાં બનતા સુરત પોલીસને વરઘોડો કાઢવાની વાત પણ જાણે ગુનેગારોને સમજાતી ન હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતમાં વધી રહેલા સતત ગુનાઓ અટકાવવા હવે પોલીસે કંઈક નવી પદ્ધતિથી ગુનેગારો પર લગામ લગાવવી પડશે તે આના પરથી લાગી રહ્યું છે. Bureau report, G twenty news.